ભાવનગર શહેરમાં વધુ એકવાર અસામાજિક તત્વનો આતંક સામે આવ્યો છે. આનંદનગરમાં રિક્ષા ચાલકે માતા અને પુત્ર ઉપર હિચકારો હુમલો કર્યો હતો. રિક્ષા ચાલકે પુત્રને માથાના ભાગે પાઇપ મારતા ગંભીર ઈજાઓ પહોંચી છે. ઈજાગ્રસ્ત યુવાનને ગંભીર હાલતમાં સટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પોલીસે FIR નોંધી આરોપી અનિલ ઉર્ફે ગાંગુલીને પકડી પાડ્યો છે. રિક્ષા ચાલકે ઇજાગ્રસ્ત યુવાનને ગંભીર હાલતમાં સટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પોલીસે FIR નોંધી આરોપી અનિલ ઉર્ફે ગાંગલીની ધરપકડ કરી લીધી છે. ભાવનગર શહેરમાં વધુ એકવાર અસામાજિક તત્વનો આતંક સામે આવી રહ્યો છે. આનંદનગરમાં રિક્ષા ચાલકે માતા અને પુત્ર ઉપર હિચકારો હુમલો કર્યો હતો. રિક્ષા ચાલકે પુત્રને માથાના ભાગે પાઇપ મારતા ગંભીર ઈજાઓ પહોંચી છે. ઈજાગ્રસ્ત યુવાનને ગંભીર હાલતમાં સટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે ને પોલીસે FIR નોંધી વધુ તપાસ હાથ ધરી છે.